ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના બરોડા હાઈવે પર, જંબુસર બરોડા હાઈવે પર અણખી ગામ આવેલું છે અને અણખી ગામ પાસે બાંકો કંપની આવેલી છે. તો આ બાંકો કંપનીમાં ગઈકાલે આગ લાગી હતી. તો આગના સમાચાર મળતા મીડિયા કર્મીઓએ ગેટ પર જઈ તપાસ કરી, સિક્યુરિટી ઓફિસરને પૂછ્યું કે ભાઈ, કંપનીમાં આગ લાગી છે, શું કારણ છે, કેમ આગ લાગી છે? તો સિક્યુરિટી ઓફિસરે જણાવ્યું કે કંપનીમાં એવી કોઈ આગ જ નથી લાગી, ચિનગારી જેવી સ્વરૂપ ધારણ કરેલું હતું અને આગને કંટ્રોલમાં લઈ લીધેલ છે. તો સુમાહિતગાર સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું કે ભાઈ, આ કંપનીમાં ખરેખર બાંકો કંપનીમાં ગઈકાલે આગ લાગી હતી. આજે 10 વાગે અમારા મીડિયા કર્મીઓ એચઆર સ્ટાફ અને સિક્યુરિટી ઓફિસરની મુલાકાત લીધી તો સિક્યુરિટી ઓફિસરે મીડિયા કર્મીઓને એચઆર સુધી જવા નથી દીધા, સેફ્ટી ઓફિસરની પણ મુલાકાત કરવા નથી દીધી અને સિક્યુરિટી ઓફિસરોએ તમામ એવી જવાબદારી લીધી કે ભાઈ, આ ચિનગારી જતી, ખરેખર આગ લાગી નથી. પરંતુ સુમાહિત સૂત્રોગાર દ્વારા એવું જાણવા મળ્યું છે કે બાંકો કંપનીમાં આગ લાગી હતી અને કંપનીના સ્ટાફે, કંપનીના માણસોએ દોડી અને આગ બુઝાવી છે. ઓઈ ગાસ્કેટ પ્લાન્ટમાં ઓવનમાં આગ લાગેલી હતી અને બાજુમાં સ્કોટ ગ્લાસ કંપનીમાંથી ફાયર બ્રિગેડને પણ બોલાવવામાં આવ્યું હતું. તો જનતા માટે એ પ્રશ્ન છે કે ભાઈ, તમે આવી આગ લાગે છે તો શા માટે છુપાવો છો? કેમ તમે લોકોને જાણ નથી કરતા? પોલીસને પણ એમણે જાણ નથી કરી. જંબુસર પોલીસને પણ કંપનીમાં આગ લાગી હોવા છતાં અધિકારીઓ દ્વારા જાણ કરવામાં આવી નથી. તો શું તમે છુપાઈને શું કહેવા માંગો છો? આ સામાન્ય જનતાને કેમ ગેરમાર્ગે દોરવા માંગો છો? એ ખરેખર આ જનતા માટે કંપનીની આવી ગેરરીતિના પ્રશ્ન જ બની જાય છે.